નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પાકિસ્તાનના પેશાવર એરપોર્ટ પર ગુરુવારે સાઉદી એરલાઇન્સની ફ્લાઇટમાં આગ લાગી હતી, જેમાં દસ લોકો ઘાયલ થયા હતા. પ્લેન લેન્ડિંગ કરી રહ્યું હતું ત્યારે આ અકસ્માત થયો હતો. તમામ મુસાફરો અને કેબિન ક્રૂ સભ્યોને ઇમરજન્સી ગેટથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ ફ્લાઇટ રિયાદથી પેશાવર આવી હતી. રિપોર્ટ અનુસાર આ દુર્ઘટના લેન્ડિંગ ગિયરમાં કોઈ ખામીને કારણે થઈ છે. સાઉદી એરલાઇન્સ સાતસો બાણું બસો છોતેર મુસાફરોને લઈ જતી હતી. આ ઉપરાંત એકવીસ ક્રૂ મેમ્બર હતા. એર ટ્રાફિક કંટ્રોલરના જણાવ્યા અનુસાર લેન્ડિંગ બાદ પ્લેનમાંથી ધુમાડો નીકળતો જોવા મળ્યો હતો. આ પછી પાયલટને આ અંગે જાણ કરી હતી. આ સાથે ફાયર એન્ડ રેસ્ક્યુ સર્વિસને પણ આ અંગે જાણ કરી હતી. આગની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. બુધવારે અમેરિકાના ટેમ્પા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પણ મોટી દુર્ઘટના ટળી હતી. અમેરિકન એરલાઇન્સની ફ્લાઇટ પાંચસો નેવુંનું જમણું ટાયર ટેક ઓફ દરમિયાન ફાટ્યું હતું. આ દરમિયાન પ્લેનમાં એકસો છોતેર મુસાફર અને છ ક્રૂ મેમ્બર સવાર હતા. આ ઘટના પ્લેન ઉડાન ભરતા પહેલા બની હતી. ત્યારબાદ તેને છેલ્લી ઘડીએ રોકી દેવામાં આવ્યું હતું, જેના કારણે કોઈ જાનહાનિ કે જાનમાલનું નુકસાન થયું નથી.